Welcome to our YouTube channel Iqra Classes. વાલા વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો, આપની આ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અસાઇનમેન્ટના પ્રશ્નો સોલ્વ કરી રહ્યા હતા. એમાં બોર્ડ બે હજાર પચીસના પેપરનું સોલ્યુશન આપણે જોઈ રહ્યા છે. એમાં એક વિડીયો ઓલરેડી બનાવી ચૂક્યા છે, ત્યાંથી આપણે આગળ વધીશું. આ વિડીયોમાં આ વિભાગ એના પ્રશ્નો સોલ્વ કરી રહ્યા હતા. વિભાગ એમાં આપણે એકથી બાર પ્રશ્નો જોઈ ગયા છે. અહીંયાથી શરૂઆત કરીશું તેરમા પ્રશ્નથી. સાચા કે ખોટા તે લખો. ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન છે થર્ટીન. સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે, સાચું કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, સોલ્ડર જે વાયરોના વેલ્ડિંગ કરવા માટે વપરાય છે એ સીસુ એટલે લેડ અને ટીનની મિશ્ર ધાતુ છે, તો આ સાચું આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા આગળ મેં જવાબ લખેલો છે, સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે, તો એ ખરું આવશે. ઓકે, એ રીતે બીજી બે ધાતુ મિશ્ર ધાતુ પૂછી શકાય, પિત્તળ અને બ્રોન્ઝ. પિત્તળ એ કોપર અને ઝીંકની મિશ્ર ધાતુ છે, જ્યારે કે બ્રોન્ઝ જેમાંથી ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝના મેડલ મળે છે ઓલિમ્પિકમાં, એ ગેમ્સમાં, તો બ્રોન્ઝ જે મેડલ બને છે એ કોપર અને ટીનની મિશ્ર ધાતુ છે. તો યાદ રાખજો આ ત્રણ ત્રણ વસ્તુ, સોલ્ડર સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે, જ્યારે કે પિત્તળ કોપર અને ઝીંકની મિશ્ર ધાતુ છે અને બ્રોન્ઝ કોપર અને ટીનની મિશ્ર ધાતુ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જોઈએ. જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર વારસામાં પ્રાપ્ત થશે તે છોકરી બને છે, સાચું કે ખોટું? તો આ ખોટું છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે જ્યારે પિતા તરફથી વાય રંગસૂત્ર મળે અને મમ્મી તરફથી એક્સ રંગસૂત્ર બને તો બંને રંગસૂત્ર બનીને જે બાળક પેદા થાય છે એ છોકરો બને છે. ઓકે, તો અહીંયા આગળ મેં એનું સોલ્યુશન લખ્યું છે તે ખોટું આવશે, કારણ કે જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર મળે વારસામાં તે છોકરો બને છે, અને જો પિતા તરફથી એક્સ રંગસૂત્ર મળે તો એ શું બને છે? છોકરી બને છે. એક વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, માતા તરફથી તો એક્સ જ રંગસૂત્ર મળે છે, જ્યારે પિતા પાસે બે રંગસૂત્રો હોય છે એક્સ અને વાય, તો જો એક્સ મળે તો એક્સ મમ્મી તરફથી એક્સ અને પિતા તરફથી એક્સ બંને ભેગા થઈને એ છોકરી બનશે, અને જો પિતા તરફથી વાય મળે અને મમ્મી પાસે તો એક્સ જ છે તો એ એક્સ અને વાય ભેગા થઈને છોકરો બને છે. તો બાળક છોકરો હશે કે છોકરી એના માટે જવાબદાર કોણ છે? પિતા છે. તો વાય રંગસૂત્ર હોય તો છોકરો બને છે, જ્યારે એક્સ રંગસૂત્ર હોય તો છોકરી બને છે. તો આ ચૌદમો પ્રશ્ન શું આવશે? ખોટું આવશે. ચાલો આગળ જોઈએ. તારાઓના પ્રકાશનું વાતાવરણને વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે, સાચું કે ખોટું? તો આ આવશે વિદ્યાર્થી મિત્રો સાચું. પંદરમો પ્રશ્ન સાચો આવશે. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે આપણા પૃથ્વી પર, પૃથ્વીની આસપાસ વાતાવરણ છે અને વાતાવરણમાં હવાના પાતળા સ્તરો છે. પૃથ્વીને અડીને જે વાતાવરણના સ્તરો છે જાડા હોય છે અને ક્રમશઃ એની જાડાઈ, એની ઘટ.
ઘટતા ઘટતી જાય છે અને બહારની સાઈડ એ પાતળા સ્તરો ધરાવે છે. તો બહારની સાઈડ હવા કેવી છે? પાતળી છે. અને જ્યારે પ્રકાશના કિરણો, તારામાંથી આવતા પ્રકાશના કિરણો એ પાતળા સ્તરોમાંથી જ્યારે પૃથ્વી તરફ આવે છે તો પાતળા સ્તરમાંથી ઘટ્ટ સ્તરમાં ક્રમશઃ પ્રવેશતા જાય છે. એના માટે એમના પ્રકાશનું વક્રીભવન થાય છે, પ્રકાશ વાંકા વળે છે, એટલા માટે આપણને તારાઓ ટમટમતા લાગે છે. અને આને શું કહેવામાં આવે છે? વાતાવરણીય વક્રીભવન. ઓકે વિદ્યાર્થી મિત્રો, આને કહેવામાં આવે છે વાતાવરણીય વક્રીભવન. તો અહીંયા સાચું આવશે. તારાઓ પ્રકાશના વાતાવરણ વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે. સાચું કે ખોટું? તો આવશે સાચું. ઓકે, ચાલો સોળમું જોઈએ. જ્યારે એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે ત્યારે હાઇડ્રોનિયમ આયનોની સાંદ્રતામાં વધારો થાય છે. સાચું કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ખોટું આવશે. ઓકે, ખોટું આવશે, કારણ કે જ્યારે એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે, એમાં પાણી ઉમેરીને એને મંદ કરવામાં આવે અને પાણીમાં એસિડ ઉમેરીને મંદ કરવામાં આવે તો હાઇડ્રોનિયમ આયનોની સાંદ્રતામાં શું થાય છે? ઘટાડો થાય છે. ઓકે, કારણ કે એસિડના જે નેચર છે, એસિડિક નેચર માટે જવાબદાર H three O plus ion છે અને એને પાણી સાથે મિક્સ કરવામાં આવે તો આની સાંદ્રતામાં ઘટાડો થાય છે, એટલે એની એસિડિક ગુણધર્મમાં ઘટાડો થાય છે અને ધીરે ધીરે એ શું થાય છે? મંદ થાય છે. સાંદ્ર એટલે સ્ટ્રોંગથી મંદ એસિડ બને છે, વીક એસિડ બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ કયા આયનો આવશે? હાઇડ્રોનિયમ આયનો આવશે. એની સાંદ્રતામાં શું થશે? ઘટાડો થાય છે. જ્યારે અહીંયા વધારો લખ્યો છે તો આ વસ્તુ ખોટી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. માનવ શરીરમાં કયો અંતઃસ્ત્રાવ બનાવવા માટે આયોડિન જરૂરી છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, આયોડિન માનવ અંતઃસ્ત્રાવમાં શરીરમાં કયો અંતઃસ્ત્રાવ એટલે હાર્મોન હોર્મોન બનાવવા માટે આયોડિન જરૂરી છે? ચેપ્ટર નંબર છનો પ્રશ્ન છે. તો એ આપણા ગળામાં આવેલી થાયરોક્સાઇડ ગ્રંથિમાં થાયરોક્સાઇડ અંતઃસ્ત્રાવ બનાવવા માટે આયોડિન જરૂરી છે. ઓકે, ગળામાં આવેલી થાયરોક્સાઇડ ગ્રંથિમાં થાયરોક્સિન અંતઃસ્ત્રાવ બને છે અને આ અંતઃસ્ત્રાવ બનાવવા માટે આપણા શરીરને શું જરૂરી છે? આયોડિન જરૂરી છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, થાયરોક્સિન અંતઃસ્ત્રાવ જવાબ આવશે. ઓકે, ચલો આગળ જોઈએ. જો લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં દસ ટકા સભ્યોમાં જોવા મળે છે અને લક્ષણ બી તેની વસ્તીમાં સાઠ ટકા સજીવોમાં જોવા મળે છે, તો કયું લક્ષણ પહેલાં ઉત્પન્ન થયું હશે? તો લક્ષણ એના દસ ટકા છે અને લક્ષણ બીના સાઠ ટકા સજીવો છે, તો જે વધારે હશે એ આ લક્ષણ આ વસ્તીમાં પહેલું આવ્યું હશે. તો અહીંયા આગળ જવાબ શું આવશે? લક્ષણ બી. ઓકે, લક્ષણ બી આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમને હું જવાબ બી બતાવી દઉં. જો જવાબ શું છે અઢારમામાં? લક્ષણ બી. ઓકે, ચલો આગળ જોઈએ ઓગણીસમો પ્રશ્ન.
પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન કયા રંગનો પ્રકાશ સૌથી ઓછો વળે છે? ઓકે, પ્રિઝમમાં જ્યારે સૂર્યનો શ્વેત પ્રકાશ આપાત કરવામાં આવે તો એ સાત રંગોમાં વિભાજિત થઈ જાય છે. જાનીવાલી પીનારા, સૌથી નીચે જાંબલી હશે, સૌથી ઉપર રાતો હશે. તો રાતા રંગનું રાતા રંગનું વક્રીભવન સૌથી ઓછું થાય છે, એટલે સૌથી ઓછો કયો વળે છે? રાતો રંગ મળે છે વળે છે. અને સૌથી નીચે કયો હોય છે? જાંબલી હોય છે, એટલે સૌથી વધુ કયો રંગ વળશે? જાંબલી. અને સૌથી ઓછો કયો રંગ વળે છે? રાતા રંગનો પ્રકાશ. તો યાદ રાખજો, જાનીવાલી પીનારા, નીચેથી જાનીવાલી પીનારા. ઓકે, ચાલો આગળ જોઈએ. વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા આપો. એકદમ ઈજી વ્યાખ્યા છે કે એકમ સમયમાં વાહકના, વાહક એટલે વાયર, બરાબર છે, જે પણ વિદ્યુતનું સુવાહક છે એવી વસ્તુમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે, ઓકે, વિદ્યુત ભારનો જથ્થો પસાર કરવામાં આવે તો એને શું કહેવામાં આવે છે? વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, એકમ સમયના વાહકના આડછેદમાંથી વહેતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને શું કહેવામાં આવે છે? વિદ્યુત પ્રવાહ. તમે જોઈ શકો છો કે આઈ is equal to શું આવશે? ક્યુ બાય ટી. ક્યુ છે વિદ્યુત ભારનો જથ્થો અને ટી છે સમય. તો આપણે કઈ રીતે લખીશું કે એકમ સમયમાં કોઈ પણ વાહકના આડછેદમાંથી પસાર થતા ચોખ્ખા વિદ્યુત ભારના જથ્થાને, ક્યુ એટલે વિદ્યુત ભારનો જથ્થો, વિદ્યુત ભારના જથ્થાને શું કહેવામાં આવે છે? વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ સૂત્ર પરથી તમે વ્યાખ્યા બનાવી શકો છો આરામથી. ફરી I is equal to Q by T, જ્યાં આઈ વિદ્યુત પ્રવાહ છે, કરંટ, ક્યુ વિદ્યુત ભારનો જથ્થો છે, ટી સમય છે. તો આપણે અહીંયા એક લઈ લઈશું સમયને. તો એકમ સમયમાં વાહકના આડછેદમાંથી પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને શું કહેવામાં આવે છે? વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી. ચાલો જોડકા જોડો, જે ચેપ્ટર નંબર છમાંથી આવશે એક અને એક ચેપ્ટર નંબર તેરમાંથી આવશે. ઓકે, બીજા મેં ઘણા વિડીયો બનાવી ચૂક્યા છે, આઈએમપી તમારે જોતા હોય તો તમે ત્યાં વિડીયોમાં પ્લેલિસ્ટમાં સર્ચ કરીને તમે જોઈ શકો છો કે ચેપ્ટર નંબર છના બધા જ જોડકા મેં એનો એક અલગ વિડીયો બનાવ્યો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ. સાયટોકાઇનિન શાના માટે જવાબદાર છે? આ અંતરસ્ત્રાવ, આ વૃદ્ધિ પ્રેરક અંતરસ્ત્રાવ છે, હોર્મોન છે, અને આ ક્યાં હોય છે? વનસ્પતિઓમાં હોય છે. ને આ શાના માટે જવાબ છે જવાબદાર છે? કોષ વિભાજનને પ્રેરિત કરે છે. શું થાય છે આનાથી? કોષ વિભાજન થાય છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આનાથી શું થાય છે? કોષ વિભાજન થાય છે. તો પહેલાંનું આવશે સી આવશે. અને જિબ્રેલિન પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. જે થડ છે, પ્રકાંડ છે, એની વૃદ્ધિમાં વધારો થાય છે, એના માટે કયો હોર્મોન જવાબદાર છે? જિબ્રેલિન. ઓકે, તો આપણે જોઈ લઈએ, વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ વનસ્પતિમાં ત્રણ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્રણ કયા કયા છે? જો જવાબ આ રીતે લખવાનો છે આપણે. સાયટોકાઇનિન સી કોષ વિભાજનને પ્રેરિત કરે છે અને બાવીસમું જિબ્રેલિન, તો એ પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. તો આ રીતે વ્યવસ્થિત આન્સર આપણે લખવાનો રહેશે. ઓકે, નંબર સાથે સામે પણ નંબર અને બંનેના જવાબ આ રીતે વ્યવસ્થિત લખવાનો રહેશે. અને આના સિવાય ઓક્સિન છે જે કોષો કોષોની લંબાઈમાં વધારો કરે છે. જો કોષોની લંબાઈમાં વધારો થાય તો પણ વનસ્પતિમાં વૃદ્ધિ થશે, પ્રકાંડની વૃદ્ધિમાં મદદ વૃદ્ધિ થાય તો પણ વનસ્પતિમાં વૃદ્ધિ થશે, અને કોષનું વિભાજન થાય એટલે એકમાંથી બે બને, બેમાંથી ચાર બને તો પણ વનસ્પતિમાં વૃદ્ધિ થાય. તો આ બધા જ ત્રણે ત્રણ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવો છે, સાયટોકાઇનિન, જિબ્રેલિન અને ઓક્સિન. તો ત્રણે ત્રણના કાર્યો તમે યાદ રાખજો. ઓકે, ચાલો આગળ જોઈએ. એકદમ ઇઝી પ્રશ્ન. જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે એને શું કહેવામાં આવે છે? ઉત્પાદક. આ જોડકો ચેપ્ટર નંબર તેરમાંથી આવશે. અને જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે એને શું કહેવામાં આવે છે? તૃણાહારી. ઓકે, જે લોકો વનસ્પતિ ખાય છે એને તૃણાહારી કહેવાય. તો અહીંયા આગળ આપણે જવાબ આ રીતે કંઈક લખવાનો છે. ત્રેવીસ, જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે એને ઉત્પાદક કહેવાય અને જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે તેને શું કહેવામાં આવે છે? તૃણાહારી વનસ્પતિ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ, અહીંયા આગળ આપણા બોર્ડના પ્રશ્નપત્રનો વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયું છે. અને જો તમારે પીડીએફ જોઈતી હોય તો આ નંબર પર મેસેજ કરીને ફ્રીમાં પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ બીના પ્રશ્નો સાથે આપણે મળીશું બીજા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ જરૂર કરશો તમને વિડીયો કેવો લાગ્યો. ઓકે, ચાલો મળીએ.